તળાજાથી મહુવા જતા સોમનાથ નેશનલ હાઈવે રોડ ઉપર બોલેરો વાહનનો અકસ્માત સર્જાયો.
તો એવો સામાન કાઢવું તો પડે જ ને કે અંદર બધી પથારી થઈ ગઈ.
ભાવનગર જિલ્લા તેમજ મહુવા હાઈવે, ભાવનગર હાઈવે વારંવાર અકસ્માતની ઘટના બનતી હોય છે.
હમ સામાન ભરીને જતા હશે, પલટી ખાઈ ગયો હોય
આજે બપોરે જાણવા માહિતી મળતી મુજબ તળાજાથી મહુવા જતા નેશનલ હાઈવે રોડ ઉપર પશ્ચિમીથી આગળ બે કિલોમીટર બોલેરો વાહન કોઈપણ કારણસર પલટી ખાઈ ગયો હતો.
ગાડી પર જ પલટી ખાઈ ગયો તે બીજું. ઈ ગયો અથવા ગમે એ ખૂંટિયો બુટિયો આડો આવી ગયો સામે.
આ બાજુ
તો એવો સામાન કાઢવું તો પડે જ ને કે અંદર બધી પથારી ફરી જાય. હમ સામાન ભરીને જતા હશે, પલટી ખાઈ ગયો હોય કે નહીં? ગાડી પર જ પલટી ખાઈ ગયો તે બીજું. ઈ ગયો અથવા ગમે એ ખૂંટિયો બુટિયો આડો આવી ગયો સામે.
આ બાજુ.